હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગાજરનું અથાણું બનાવીશું. આખા વર્ષ માટે ખાઈ શકાય એવી ટ્રીક સાથે બનાવીશું. તો અહીંયા મેં એક કિલો જેટલા ગાજર લીધા છે. ગાજરને લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાના છે. પછી એક બાઉલમાં આપણે તેને એડ એડ કરી આપણે તેમાં એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર નાખી આ રીતે ગાજરને કોટ કરી અને ઢાંકી આપણે એક દિવસ માટે સાઈડમાં મૂકી દઈશું. વચ્ચે વચ્ચે ટાઈમ મળે તો હલાવતા રહેવાનું છે. ગાજરમાંથી આ રીતનું પાણી છૂટશે. પછી આપણે તેને આ રીતે કોટનના કપડા ઉપર ચારથી પાંચ કલાક સૂકવી લેવાના છે. એકદમ ગાજર ડ્રાય થઈ જાય ત્યાં સુધી, તડકામાં નથી સુકાવાના. હવે આપણે તેમાં મસાલો કરીશું. તો મેં અહીંયા એક ચમચી રાઈના કુરિયા, ધાણાના કુરિયા અને અહીંયા મેં દળેલી ખાંડ લીધી છે, હળદર, વરિયાળી લીધી છે અને એક કપ જેટલું આપણે તેલને ગરમ કરવાનું છે. ગરમ તેલને આપણે આ મસાલા સાથે એડ કરી દઈશું. મસાલો એકદમ ઠંડો થઈ જાય પછી આપણે એમાં એક ચોથાઈ કપ જેટલો આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને સાથે આપણે ગાજર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ કોટિંગ આવી જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. ઉપરથી વધેલું તેલ એડ કરી ઢાંકી આપણે એક દિવસ રાખીશું. અહીંયા તમે જોઈ શકો છો ગાજર.